એંસી એટલે બસો લીટર થઈ ગયું. બસો લીટર પાણીમાં બનાવ્યા પછી એને ત્રણ દિવસ સુધી રોટેશન અને એન્ટી સવાર ને સાંજ, એટલે કુલ કેટલી ટાઈમ થયા? છ ટાઈમ. છ ટાઈમ તમારે પાણી અંદર હલાવી જવાનું, સવાર સાંજ કરીને. ત્યાર પછી તમારે આને જો ડ્રીપમાં દેવાનો તો ગાળવાનું, નહીતર પછી એમનામ એનો સીધું ધોરિયમ. અહીંથી એક ફોટો પાડી લે. હવે તમે પહેલા અંદર ગોબર નાખી દો, એટલે ખાલી બે જ મિનિટ થાય.
પેલા આ આ ખાસ સમજી લેજો કે આની નિયમ છે, જો જીવામૃત બનાવવું હોય ને તો આ પદ્ધતિથી નાખશો તો જ બનશે, નકર જો અવરું અવરું નાખશો તો નહીં બને.
હા
એ મારી ગેરંટી, એ બની જોયેલું છે.
હા, ગાયનું ગોબર પહેલા, પછી ગૌમૂત્ર, ચણાનો લોટ ખાલી ઉમેરી જવાનો અને હલાવી દેવાનું, ઢાંકણું બંધ કરી દેવાનું. અને બને ત્યાં સુધી તાજું છાણ લેવાનું, ગાયનું તાજું છાણ લેવાનું. હવે તમને કદાચ આપણી આગળ નથી ગાય તો શું કરવું? તો હવે સરકારે બીઆરસી યુનિટ બનાવે છે. તો માનો કે અમૃતભાઈ છે, પછી અહીંયા અમારા ખોડાજી છે, એ લોકો જીવામૃત અને ઘન જીવામૃત એ બનાવે છે અને લોકોને વેચે છે. એટલે અમારા અમૃતભાઈ પાસે ઘણા ગ્રાહકો એવા છે કે જીવામૃતના કેરબા ભરીને લઈ જાય છે, ઘન જીવામૃત પણ લઈ જાય. પણ મૂળ શું છે? ડીએપી અને બીજું કંઈ પણ નાખવું નથી ને આ જ નાખવું છે. આ ત્રીજી વસ્તુ થઈ, ગોળ નખાઈ ગઈ, હવે માટી એક બાકી રહી.
માટી બાકી છે.
આ રીતે થઈ અને એને હલાવી જવાનું. એની ક્વેશ્ચન, તમને કોઈને પ્રશ્ન છે આ બાબતે કાંઈ પણ પૂછવાનો, પશુપાલનને કે ખેતીનો લગતો કોઈ પણ પ્રશ્ન તો પૂછો. મારી આગળ દેશી બીજ પણ છે, ટોટલી દેશી બીજ, ઓરિજિન સીડ, અને મારી આગળ વધારે માસ્ટરી મારી સોનામોતી ઘઉંની છે. ઓકે, thank you. ચાલો આવજો.